તારું છોડી દો તમાકુ છોડી દો વ્યસન છોડી દો એટલે હું તો કહું છું આત્મ દિવસ થાય પેલા પી સાહેબ તમે કીધું આત્મ દિવસ બીડી તમામ નહીં પણ આજ થી પણ કરી દો પછી બીજી વસ્તુ ઘણા લોકો એવું પણ કે છે કે વ્યસન છૂટતું નથી અરે એક માં પોતાના દીકરા પાંચ છ મહિના નું હોય તો દાવણ છોડાઈ જતું હોય દાવણ છૂટતું હોય તો તમે કેમ વ્યસન ના છૂટે સાહેબ છૂટી શકે કે ના છૂટી શકે

બરાબર વીસ વર્ષનો છોકરો પચીસ વર્ષનો છોકરો કોઈ પપ્પા દાદા મમ્મી તો એ વખતે એમના વગર ચાલે છે પપ્પા વગર ચાલે દીકરો મરી ગયો એના વગર ચાલે તો શું વ્યસન કરતો નથી ચાલતો ધિકાર છે તમને તો હું તો કઉ છું તો એ પણ માટે પણ તમે વ્યસન છોડી દો સાહેબ અને આથી પ્રતિજ્ઞા લો કે આથી આપણે વ્યસન નથી કરવું બીજી વસ્તુ કે આપણા એક વિવાદ છે કે જ્યારે વરરાજા પરણીને ઘરે આવે ને તો શું કરીએ છે આપણી બહેનો શું કરે છે બારણું રોકે છે તો બાર નું વખત એને ભાઈ પાસે શું કરે છે ખબર છે તમને બેટા તમે શું કરો ભાઈ ને ભાઈ પૈસા માંગો છો ઘણી દીકરી તમને હમણાં કઈ મત કરશે સાહેબ આ વખત પૈસા નહીં માંગવા મારે તો મારા ભાઈ ભાઈ આઈફોન માંગવો છે અરે બેટા તું આઈફોન માંગો માંગે પરંતુ તું આજે તારા ભાઈને ક્યાંક મારો ભાઈ તંદુરસ્ત જોઈએ કેન્સર મુક્ત જોઈએ રોગ મુક્ત જોઈએ ભાભી ને ભાઈ સાથે ફરે કેવું કુટુંબ જોઈએ તો મારે આથી તું ભાઈ તંદુરસ્ત જોઈએ આથી તું વેસન છોડી દે આવું જો મારી બહેનોની નંબર મીટાઈ તી તમારો ભાઈ પરિને આવે ને તો આવું માંગતો પૈસા નાગભા તો માગતો બરાબર પણ આ પણ માગતો બીજી વસ્તુ વાત કરું તો તમારે બીજી રીતે પણ વ્યસન છોડાય છે આ કેવી રીતે ખબરે કે આજે રામનવમીનો તહેવાર છે ચલો આજ ભગવાનનો તહેવાર છે વ્યસન છોડી દઈએ આજે રામાજીનો પાઠ છે તો પાંચ ત્રણ દિવસ શ્રી વ્યસાય છોડી દો સાહેબ આજે મારા દીકરાનો જન્મ છે એ દિવસે એને છોડી ગયો અરે આજે દિવાળીનો તહેવાર છે તો એવા દિવસે પણ તમે વ્યસન છોડી શકો વ્યસન છોડવા માટે આપણે ઘણી વાર અને આજે ટૂંકો એક સારો ટૂંકો ભજન છે તો આજે ભજન દિવસથી છોડી દઈએ હું તો આજ નો દિવસ નહીં કાયમ છોડવાનો પ્રયત્ન કરું પછી દીકરીઓને વાત કરું નાના દીકરાઓને વાત કરું તો તમે તમારા પપ્પાની ઇમોશનલ જાત મને કરી શકો કેમ રીતે પપ્પા તમે તમારો ઉઠાશો ને તો હું આજે ખાઈશ નહીં હું પરીક્ષા આપવા જઈશ નહીં હું ભણવા જઈશ નહીં અને પરીક્ષા આપવા જઈશ ને તો કોઈ લખીશ નહીં તો આપણા માન્ય કરીશ પપ્પા બીજી વસ્તુ આજે તમે વ્યસન કરશો ને તો હું શાળામાં જઈ પાછળ બે ફૂટ હું મારીશ મારો જે છે પપ્પા બે ફૂટ નહીં મારો તો તમે આવી પણ વાતો કરી હતી પપ્પા તમે વ્યસન કરશો ને તો હું મોબાઈલ તોડી નાખીશ આવી પણ વાતો કરી તમે વ્યસન છોડાવી શકો છો તો વ્યસન છોડાવવા માટે તો ઘણું બધું તમારું મનોબળ પાકું હોવું જોઈએ બરાબર વ્યસન કેમ ના છૂટે બરાબર તમને

કોઈ પણ દિવસ તમે જોજો મારા બધા સાહેબ પર શું લખેલું છે સાહેબ નમસ્કાર દરેક દરેક સાહેબ સાહેબ નમસ્કાર લખેલું છે એટલે તમે જોશો ને ગમે ત્યારે મને મળો ને તો ખાલી નમસ્કાર કહેશો તો મને આનંદ થશે બરાબર તો મારા બધા સાહેબ તમે જોજો પ્રહલાદ બી ખબર છે ઉમેશભાઈ ખબર છે જોધાભાઈ ને ખબર છે અહીંયા ભગવાન બી બધાને ખબર છે મારા બધા સાહેબ પર સાહેબ નમસ્કાર લખેલું છે બરાબર આજે આપણે વ્યસન ની વાતો તો આપણે પાસે ઘણી બધી છે બરાબર પણ વ્યસન છોડવું એ અગત્યની વાત અને હું તો મારી બહેનો ને કહું એક બીજી પણ વાત કહું કે ઘણીવાર આપણે લગ્ન થઈ ગયા પછી આપણે શું કરીએ છીએ દર વર્ષે શું કરીએ છીએ ખબર છે બહેનો ભાઈઓ શું કરીએ છીએ લગ્ન ની એક વર્ષ પછી બે વર્ષ પછી આપણી એનિવર્સરી ઉજવે છે એનિવર્સરી ઉજવે છે તો એનિવર્સરી તમે શું આપતા એનિવર્સરી છે આપણા ઘરવાળા જોડે શું માગીએ સરસ મજાની સાડી માંગીએ સરસ મજાનું સોનાની ની વીટી માગીએ સરસ મજાનું એક્ટિવા માગીએ ફોન માગીએ અરે મારી બેન તમે એનિવર્સરી ના દિવસે કહો કે અત્યારથી તો મને ઘણું બધું આપ્યું એક્ટિવા આપ્યું પાઇપ કાપ્યું સાડી આપ્યું દોરો આપ્યો સારું ખાધું હોટલ માં લઈ ગયા પણ આ વખતે તમે છે ને એક વ્યસન છોડી લો આ વખતે મારી બહેનો તમે એનિવર્સરી ભાઈ એ માંગો તમારા પતિ પાસે તો તમારું પરિવાર સુખી થશે અરે પાંચ વર્ષ તમારો પતિ વધારે જીવશે અને લોકો અહીંયા આવશે સાહેબ એટલા માટે હું ખાસ કહું છું કે આવા એનિવર્સરી વાગતા હોય કોઈ સારો પ્રસંગ હોય કોઈ આનંદનો પ્રસંગ હોય ધર્મ પ્રસંગ હોય આવા આવા પ્રસંગોમાં તમે વ્યસન છોડાવી શકો છો અને વ્યસન તો તમને ખબર છે ને કે સામાજિક શારીરિક માનસિક અને આર્થિક નુકસાન થાય છે આર્થિક નુકસાન એક જ વસ્તુ કે તમારી પાસે જે પૈસા હોય એ પૈસા ઓછા થાય છે બરાબર

ખૂબ આપણી વચ્ચે આજના કાર્યક્રમના ભોજનદાતા